Four, three, two, one.
Hello guys, તો નાગેશ્વરથી અમે આવ્યા છે હર્ષદ, ડાયરેક્ટ હર્ષદ માતાજીના મંદિરે. જો કે આ વખતે હર્ષદ માતાના મંદિરે આની પહેલાં હું એકવાર આવી ગયો, પણ હર્ષદ માતાના મંદિરે જાય પહેલાં થોડુંક આગળ દરિયા કિનારે એક મહાદેવનું મંદિર છે, જો તમને પાછળ દેખાતું હશે, ત્યાં પહેલી વાર આવ્યા. અને એક આગળ વન દેખાય છે, એ વન છે. તો આજ ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યો તો એના પહેલાં દર્શન કરીએ અને અહીં તમને દર્શન કરાવીશ. તમને દૂર દેખાતું હરસિધ્ધિ વન છે અને આ છે ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ.
આવો ભગવાન ભોળોનાથ એક વખત કૈલાસ પર્વત ઉપરથી પૃથ્વીલોક ઉપર ધરતીલોક ઉપર દ્રષ્ટિ કરે છે,
સમુદ્ર કિનારે બહુ મસ્ત લુક છે એનું, એકદમ દરિયો નજીક છે, મજા આવે એવું છે.
ધ્યાન લગાવીને જોવે છે
તો આપણે દર્શન કરી લઈએ.
કે અખિલ બ્રહ્માંડનો નાથ ભગવાન વિષ્ણુ મથુરાની જેલમાં જન્મ્યો અને ગોકુળમાં એના પિતાજી ટોપલામાં બેસાડીને મૂકી આવ્યા. આખા ગોકુળની અંદર આનંદ આનંદ, બસ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા. ભગવાન શિવને એમ થયું કે આ ઉત્સવની અંદર હું ભાગ લેવા જાઉં. શિવ જો સાક્ષાત પ્રગટ થાય તો હલચલ મચી જાય. એટલે ભગવાન શિવે રૂપ લીધું, સાધુનું રૂપ લીધું, જોગીનું રૂપ લીધું અને આવ્યા ગોકુળમાં.
એ એ
કે નગર મેં જોગી
ભંજન મહાદેવ.
જસોદા કે ઘર આયા,
તો આ તમને ભીડભંજન ભવાનેશ્વરી મહાદેવના દર્શન કરાવ્યા છે.
મિત્રો, પાર્ટ વન દ્વારકા ટ્રીપ ન જોઈ હોય તો પ્લીઝ જોઈ લેજો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
કંઈક વન આવી જાય તો
અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
તો આ એક
પાર્ટ વન જરૂરથી જોજો.
મંદિરના
એટલે હર્ષદથી અમારે મિયાણી ઉપર જવાનું કે દેવળિયા ઉપર જવાનું?
આ તમને મહાદેવના દર્શન કરાવ્યા, એ અર્ધનારેશ્વર મહાદેવ પણ છે, ત્યાં નામ લખેલું છે. અને હવે ફાઇનલી અમે વનમાં જવાનું નક્કી કર્યું, તો વહાં જશું અમે ફાઇનલી વનમાં. તો ચાલો ત્યાં જઈએ ફટાફટ. તમે ફાઇનલી વનમાં પહોંચ્યા છે. અત્યારે તો કંઈ ટિકિટ નથી એમ કીધું છે. હરસિધ્ધિ વન શું છે અંદર જોઈએ, મેં પણ નથી જોયું. ઓકે, તો આવું છે કંઈક વન વિભાગ ગુજરાત રાજ્ય હરસિધ્ધિ વન આવું નામ આપેલું છે. આની અંદર કંઈક આવી રીતનું ડેકોરેશન છે. શું છે ખબર છે? સ્વાગત વાટિકા હરસિધ્ધિ વન. બધા અંદર પહોંચી ગયા. આ રીતનું કંઈક વન છે. ગુજરાત રાજ્યના પંચોતેરમાં વન મહોત્સવ રાજ્ય કક્ષાની ઉજવણી નિમિત્તે આનું નિર્માણ કરવામાં છે, હસ્તે ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે. આ છે હરસિદ્ધિ માતા સંસ્કૃતિ વાટિકા. આ શું છે ખબર છે? રાજા વિક્રમાદિત્ય હરસિદ્ધિ માતાનો આખો લેખ છે, તમને બતાવું.
તમે પોઝ કરીને વાંચી લેજો. આ છે જગડુશા હરસિદ્ધિ માતાજી, આ એનો કંઈક શોર્ટ ઇતિહાસ છે, પોઝ કરીને વાંચી લેજો. મલ્લિકા જો અમારે વાંચે, તબિયત ખરાબ હતી, સારું થઈ ગયું. આ છે ગાજવી ગામ, કોયલા ડુંગર અને તળેટીનું મંદિર હયાત સ્થિતિમાં છે, હાલમાં હયાત સ્થિતિમાં છે. આ એનો કંઈક છોટો ઇતિહાસ છે. તો આ બધું છે હરસિદ્ધિ વનની અંદર આવેલું છે. આ શું છે? ભગવાન શ્રી કૃષ્ણ હરસિદ્ધિ માતાજી, એની કંઈક સ્ટોરી છે આટલી શોર્ટ. કંઈક આ રીતનું બનાવેલું છે. પાણીહારી બાઈ છે, કૂવો બનાવેલો છે આ રીતનું, ઊંડો નથી પણ એટલું જ છે. પાણીહારી બાઈ છે, કંઈક બનાવેલું છે. આ એની મઢુલી જેવી છે, જે કચ્છના રહેણાંકનો એના જેવા. આ એનો પરિવાર, ખેડૂત મિત્ર અને હોય એવું લાગે. ગાય એનું વાછરું ને એમાં બળદ છે. અને અહીંયા બે ભાઈઓ છે જે કાઠિયાવાડ જેવા, એ ડિસ્ક દાંડિયા રમતા હોય એના પોઝમાં છે ગોઠવેલા. આમાં બધા વૃક્ષ વાવેલા છે ફોરેસ્ટ દ્વારા. ચારણ જેવું એક લુક દેખાય છે, ભેંસને દૂધ દોવે. આ એનું રહેણાંકનો કંઈક આવો ડેમો બનાવ્યો છે. મિત્રો, વન વિભાગ તો ખૂબ મોટું છે. આમ ઉપર ચડીને જોઉં તો મારી નજર પૂગે ત્યાં આમ દૂર દૂર સુધી દેખાય છે. આમ ઘણું બધું કેટલું ફરીએ જોઈએ છે, કારણ કે અમારે રાધામાં થાકી ગયા છે, એના પગ દુખે છે તો એ બેસી ગયા છે અહીંયા. અમે થોડું ઘણું કવર કરીએ, બધા છોકરાઓને જોઈએ, આંટીને બધા વાં જોઈ છે. પૂનમ, જેઠી ભાભી યશ, આયુષ્માન છે. એની અંદર એલોવેરા ને એવું બધું વાવેલું છે. બધા ગ્રીન ગ્રીન છે, એમાં પેક્સીમાં અલગ અલગ બધા ઝાડો વૃક્ષો વાવેલા છે. મસ્ત મજા આવે. દરિયાકાંઠો છે, તડકો ખરેખર બહુ છે, દરિયાકાંઠો છે, ઠંડી હવા પણ આવે ને ગરમી પણ થોડી થોડી એવી થાય છે. આમ લુક આપણી આખી એકદમ ચેન્જ ના થઈ ગયું, આમ થોડુંક સફોકેશન નથી થતું, પણ ગરમીની એવી હીટ આવે છે અને હારે દરિયાની ઠંડી હવા પણ આવે છે. મોટા ભાગનું આમાં વન જેવું છે. આમ દૂર સુધી ઘણું બધું દેખાય છે, ગ્રીન ગ્રીન દેખાય છે. અહીંયા છોકરા માટેનું બાલ ભવન છે. ઝૂલા ને હિંચકા ને હતા એ આ બધા બાળ વાટિકા છે આખું. આ એક આગળ આ સેલ્ફી પોઈન્ટ છે, જ્યાં ઘર જેવા બનાવેલા છે ને સેલ્ફી પોઈન્ટ છે. એમાં આગળ કંઈ ઉપર છે, ત્યાં હવે નથી જવું. શું હોય, બાલવાટિકા છે, સારી સુવિધા છે, એમ રમવાની ફરવાની મજા આવી જાય. શ્રી કૃષ્ણ ઉપવન એનું બનાવેલું છે. આ હયાત દ્વારકા મંદિર, દ્વારકા ગામ, ગોકુળ આઠમનો પ્રસંગ, આ એની કાંઈક એવી હિસ્ટ્રી છે.
આ કંઈક છે દ્વારકા પૌરાણિક નગરી વિશેનો કંઈક ઇતિહાસ છે, આખો ઉલ્લેખ લખેલો છે આમાં, દ્વારકા પૌરાણિક નગરી. આ છે શ્રી કૃષ્ણ રૂકમણી વિવાહ, આ એનો કંઈક ઇતિહાસ છે. શ્રી કૃષ્ણ રૂકમણી વિવાહ પોરબંદર જિલ્લાના માધવપુર ગામમાં જ્યાં મેળાઓ થાય છે એમાં થાય છે, તમે કદાચ જોયું જ હશે. આ એમ્બલો એનો બનાવેલો છે, શ્રી કૃષ્ણ સુદામાની કહાની, દોસ્તી, મિત્રતા અને ભક્તિ વિશેનું કંઈ છે આમાં આપેલું. ચડી હા લહેર પીળામાં આવી જા. આ રીતનું પણ કંઈક વનની અંદર છે. આ બધા પ્રાણીને જીવાતના સ્ટેચ્યુ બનાવેલા, એની નાની મોટી હિસ્ટ્રી રાખેલી છે. આ તમને ડોલ્ફિન બનાવી બતાવી એની હિસ્ટ્રી છે. એવા બહુ બધા પક્ષીના અને બધા સ્ટેચ્યુ બનાવેલા છે, એની હિસ્ટ્રી થોડી થોડી આપેલી છે. કાચબા ને એવું પણ છે. કેટલું એવા કેટલા બધા સ્ટેચ્યુ બનાવેલ છે પ્રાણીઓના. અને આ બાજુ પાછળ તમે જોઈ શકતા હશો સિંહ ને કેટલું બધું છે, અને એની હિસ્ટ્રી પણ આપેલી છે. તમે જોઈ શકતા હશો સિંહ, હરણ, દીપડો, ઝરખ ને કેટલા બધામાં આગળ આગળ દેખાય છે. અને એની પાસે આગળ કંઈ કેટલું બધું છે. તો હવે હું બધું નથી બતાવતો, એવું બધું હું જાજુ બધું નથી બતાવતો, કેમ કે વિડીયો થોડોક વધારે લોંગ થઈ જશે. અને હજી અમારે હરસિદ્ધિ માના દર્શન કરવાના બાકી છે. હવે અહીંથી ત્યાં જઈશું, હવે થોડીક વારમાં નીકળીએ. સેલ્ફી પોઈન્ટ છે મસ્તનો. આ છે પવિત્ર ઉપવન. આ છે મક્ષત્ર વન. આમાં આ રીતના કંઈક વનસ્પતિ છે, એનું અનુરાધ, વિશાખા અને કઈ દિશામાં શું છે એનું કંઈક પૂર્વભદ્ર અને ઘનિષ્ક અને શું કહેવાય ને ઘનિષ્કની અંદર ખીજડો થાય ને એવું કંઈક એ ટાઈપની હિસ્ટ્રી છે. મને બહુ આઈડિયા નથી આવતો શું કહેવા માગે, પણ આવું કંઈક છે. ને આમાં એ ટાઈપના અમુક ઔષધિઓ વાવેલા છે, મહુડો ને રેવતી ને પૂર્વભદ્ર, આંબા અને ઘણું છે, ખીજડો ને દેખાય છે, કદમ ને સત્તારકા ને ઘણું બધું જો આગળ પણ છે. આ છે હરસિદ્ધિ માતાનું મંદિર. ફોટોગ્રાફી કરવાની મનાઈ છે એટલે આપણે ઉલ્લંઘન ન કરાય. મેન મંદિર અહીં ઉપર છે, આ ડુંગર દેખાય ને એની ઉપર છે મેન મંદિર. જૂનું પુરાનું ન્યાનો પણ રસ્તો છે. ને આ માતાજીનું મંદિર છે, બહુ સરસ છે, મજા આવી ગઈ દર્શન કરવાની. તો અમે અમે માતાજીના દર્શન કરી લીધા. પાછળ છે હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, મજા આવી ગઈ. હવે સીધા જઈશું ઘરે રાવલ. કે તો બાય.